હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે ઝીરો પર્સન્ટ બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ. નમસ્કાર દર્શક મિત્રો, વલસાડના અબ્રામા ઓવરબ્રિજ ખાતે અત્યારે અમે લોકો ઊભા છે. એક મહત્વની વાત આજે અમે તમારી સાથે કરવા આવ્યા છે. આપણે હંમેશા વાત કરીએ છીએ પોલીસની. જી હા, પોલીસ આપણા રક્ષક છે અને હંમેશા આપણી સેવા માટે હોય છે, આપણી મદદ માટે હોય છે અને અડધી રાત્રે પણ આપણી પડખે એ લોકો ઊભા જ હોય છે. પરંતુ છેલ્લા ચાર પાંચ દિવસથી અમે અહીંયાથી પસાર થઈએ છીએ ત્યારે જોઈને બહુ દુઃખ થયું અમને. અહીંયા તમે જોશો કે જે રીતના કેમેરામેન પાછળ કેમેરો ફેરવશે અમારો, પાછળ એક છત જેવું હતું જ્યાં આપણા જે હોમગાર્ડના જે બહેનો હોય છે, ટ્રાફિકના કે ટ્રાફિક પોલીસ કે હોમગાર્ડના, એ લોકો ત્યાં ઊભા રહેતા હતા. પણ વરસાદમાં ચોમાસામાં લગભગ બે ત્રણ મહિના અગાઉ એ ઉપરની છત આખી તૂટી ગઈ હતી અને ત્યારબાદ અહીંયા એક બાકડો મૂકવામાં આવ્યો છે અને આ શેડ તમે જોશો, પરંતુ આ જે શેડ છે ચોમાસામાં પણ અમે જોઈને ગયા હતા કે એમાંથી પાણી ટપકતું હતું અને અત્યારે પણ જો અહીંયા કદાચ એ લોકો ઊભા હોય તો અહીંયા તડકો પણ ખૂબ જ આવે છે. ત્યારે આ જે તૂટી ગયો તો ઉપરનું જે છત હતું એ અમે તમને બતાવીશું. અત્યારે અહીંયા તૂટી ગયાને બી લગભગ બે થી ત્રણ મહિના થઈ ગયા. ત્યારે આજે આ બતાવવાનું કારણ માત્ર એટલું જ છે, કોઈને ક્રિટિસાઇઝ કરવાનો કે એવો કોઈ ઈરાદો નથી, પરંતુ ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે વલસાડમાં, અનેક જગ્યાએ કામ એ લોકો કરતા હોય છે. ત્યારે ક્યાં છે આજે સેવાભાવી સંસ્થાઓ? અને આ રસ્તો તો એવો છે ને દર્શક મિત્રો કે અહીંયાથી દરરોજ વલસાડની પબ્લિક મોટી સંખ્યામાં અહીંયાથી અવરજવર થતી જ હોય છે. ત્યારે આ જે બહેનો છે આપણી, સાત સાત આઠ આઠ કલાક તડકામાં લાગ લગાટ અહીંયા ઊભા હોય છે અને ચોમાસામાં પણ એમની જે સેવા અમે જોઈ છે, સેલ્યુટ છે, હેટ્સ ઓફ ટુ ધેમ. ત્યારે ક્યાં છે વલસાડની સેવાભાવી સંસ્થા? અને અહીંયાથી હું દિશા દેસાઈ સત્યડેના માધ્યમથી જણાવીશ કે અમે આજે સ્પેશિયલ જોવા જ આવ્યા છે અહીંયા. રાહ જોશું થોડા ટાઈમ માટે કે જો કોઈ કદાચ સેવાભાવી સંસ્થા અહીંયા આવે ને આ બહેનો માટે જો આ છતની કોઈ વ્યવસ્થા કરે, ન જો થાય તો અમે સત્યડે દ્વારા એમના માટે આ સુવિધા ઊભી કરીશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.